આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
જો આપન ચાહે કલ્યાણ, સુધ સુમતિ સુગતિ સુખનામ, જો આપન ચાહે કલ્યાણ.
તો ઝડપથી બધા મિત્રો જોડી જાય અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ટ્રાફિક. તો ઝડપથી બધા મિત્રો જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
તો પર નાર વિદાર ઉઠાવ કે ચંદ બિનો
તો અત્યારે મંદિરે આવી ગયા છે.
ચાવતા ગૌર હે ગમતિ હોય ભૂત લોહ તૃષ્ણા નહીં, ભૂત દ્રાહ તૃષ્ણા નહીં હો.
તો સૌ પ્રથમ તો પહેલાં આપણા ગાદી મંદિરના, સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
પુનઃ કર ના કર જલ જો અલાપ લો હર કહે ન બોલ બલો.
તો લાઈવમાં બની આવજો. ચાલો મિત્રો, આગળ જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની આવજો મિત્રો. આ છે ગાદી મંદિર.
જય શ્રી રામ જય બડી હનુમાન શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ કામ ક્રોધ મદ લોભ સર્વનાથ પન્ના ધર્મ પમ સબ પરિહરિયત પરિહરિ ભજો પદ હૈ સાર પરિહરિયત વૈ
તો ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ભારતીબેન બાપા સીતારામ, સંજયભાઈ માવાણી બાપા સીતારામ, યોગેશભાઈ બાપાની મોજ બાપા સીતારામ, ઈશ્વરગીરી બાપા સીતારામ.
તબ રામ નહીં નરક પારો ભૂતેશ્વર કાલહ કરતા
તો આજે રજા હતી, પરંતુ વહેલા આવ્યો આવ્યો છે તમારા માટે દર્શન માટે.
જલકટા મયદ બલવંતો જાપ બલિ ધનો દિનમ
નકર તો આજે લેટ દર્શન કરાવવાના હતા, પરંતુ કાલે કાંઈ કહેવાનું નહીં તમને, એટલા માટે આજે વહેલા દર્શન કરાવવા પડ્યા.
ગૌ વિધાયક નરભિત ગામ ગામ હિન્દુ વંશ ગંગાઓ કલકુંદલ મંડલ ધરલો
તો આજના લાઈવ દર્શન મિત્રો ગાદી મંદિરના. દેવી પૂજક બાપા સીતારામ, કુંવરબેન સોલંકી બાપા સીતારામ.
શ્વેત ધરમ રક્ષક તાઈ વૈકુંઠ દિનાય માતરમ કામ નિબંધન રઘુનાથ દેવનાથ પ્રભુ કહું વૈદય
ભાઈઓ આ બાજુ, ભાઈઓ આ બાજુ બેનો છે. તો ચાલો મિત્રો, બાપાના નજીકથી દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
બધુ રામ વિભય સને શરણ રાય પ્રભુ રાહુ ન જાઓ વિશ્વગ્રહ પ્રગટ લહિનો વિશ્વગ્રહ પ્રગટ લહિનો
હરેશભાઈ મકવાણા બાપા સીતારામ, સીટ કવર પાળિયાદથી, ખોડુભા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જાહુ નામ રે તાપ નસાવન તાપ નસાવન
બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
સોય
આજના લાઈવ દર્શન વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ.
શ્રી રામ જય રામ જય જય જાસુ નામ રે તાપ નસાવન
આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો.
તુમારો મંત્ર વિભીષણ માનવ કહેવાય સમય કાયમાં સતી ફેરો
અને બીજું કે રાત્રે આજે છે સુંદરકાંડ છે, તો રાત્રે આપણે બાપાના લાઈવ દર્શન કરાવીશું. સુંદરકાંડ તો આશ્રમની ચેનલમાંથી થશે, એટલે આપણે ચેનલમાંથી સુંદરકાંડ નથી કરવાના.
સતી વરદાન સુની અતિ શુભમાન આ તનુ પ્રવલી ભૂષણ સૌદાર કહત વિભીષણ કહત વિભીષણ
તો આપણે ખાલી છે બાપાના લાઈવ દર્શન કરાવી દઈશું મિત્રો તમને. તો આજે રાત્રે આપણે લાઈવ દર્શન કરાવીશું બાપાના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
વાજમંત ગુરુ ગઈ બહોર કહી વિભીષણ કોને કર દો કહે વિભીષણ કોને કર દો રે હમ દેખુમતિ સબ કહે ઉર્વશી નાથ પુરાણ વિજ્ઞાન
તો ચાલો મિત્રો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવ્યા, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવ્યા.
જાસુપતિ રહસમપતિ નામ પટાય કહા ભૂપતિ દાવ દાવ કુમતિ બધાઈ વિપતિ કહી બન હૈ તમા રહુ ભૂપતિ નારી ભૂમિકા
આ છે સમાધિ મંદિર મિત્રો. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામભાઈ પરમાર, મુકેશભાઈ દિલીપસિંહ ચુડાસમા.
કાલરાત્રિ નિશિચર પુર ગઈ તે જાઓ વરુણાય પૂજનાય મધુરામ હૃદય હમ કોઈ વિદાય હમ નેતૈ ગુણ નેતે ગુણ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુથી જોઈ શકો મિત્રો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના છે એ બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. તો જોઈ શકો સામે સ્ટેજ બની ગયું છે કાલે રાત આજ રાત માટે, અને ત્યાં પણ આપણે લાઈવ બતાવીએ. મંદિર જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
બાપા સીતારામ.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું.
અહીંયા ઉભા રહે એટલે ફોટા પાડી પાડી લીધું. હા, એ તો પાડ્યો.
તો મિત્રો માં ધ્યાનથી જોઈશું બાપાના દર્શન થશે તમને, બે આંખ, નાક, કાન, મોઢું.
ભાઈ ખબર નહીં ક્યાં સેલ્ફી તો એક પાડી બેન આવતા રહ્યો. વાહ હાલો પાડ્યા. આપણે બે એ ઉપર એ ભાઈ જરાક લે તો ફોટા પાડતો. મારા ભાઈ તો ખબર નહીં ક્યાં હોય.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા અહીંયા જોઈ શકો કે કાલે હનુમાન જયંતિ છે તો બાપા આવી ગયા છે. તો સુંદર મજાના બાપાના પણ દર્શન. આ બાજુ જોઈ શકો કે આજે રાત્રે સુંદરકાંડ છે, તો આયોજન સારું છે મિત્રો. તો તેનું સ્ટેજ પણ અલગથી બનાવવામાં આવ્યું છે મિત્રો. તો આજે રાત્રે આપણે સુંદરકાંડ જોવા આવશું, પરંતુ લાઈવ આપણી ચેનલમાંથી નથી કરવાના મિત્રો, કેમ કે આશ્રમવાળાની ચેનલમાંથી કરવાના છે લાઈવ. તો આપણે રાત્રે દર્શન કરાવી દઈશું મંદિરના. તો મંદિર જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ફરી પાછા મંદિરે આવી ગયા છે મિત્રો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો.
સૈંધવ યહી બાર કપેન્દ્ર આવત દેખો કે કદાવ મન અરુણ વિને.
ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર. તો બધા મિત્રોને બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ.
તાહી રાખી કપિસ કહી આય સમાચાર સબ તાહી સુનાવ સમાચાર.
હું સાહેબ, બાપા સીતારામ, સારું?
સુગ્રીવ સુનાવ રઘુરાય આવા મિલાન દશા નરમામ.
ચાલો મિત્રો, તો આજની એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
પ્રભુ સખા બુજીએ કહો કઈ કપાય સુનહુ નરનાવ.
લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે રાત્રે તમને છ ને પિસ્તાલીસે સંધ્યા આરતીમાં મળશે ને રાત્રે આપણે લાઈવ દર્શન કરાવશું.
જાની બજાય નિશાચર માય કામરાગ કહી કારણાય કામરાગ કહી કારણાયા.
સાડા આઠ નવ વાગ્યા બાજુ બાપાના દર્શન કરાવશું રાત્રે.
ભેદ હમાર લાન સદાવ રાઘવ જમાઈ નસબાવ.
રાત્રે નવ વાગ્યા, પોણા નવ, નવ બાજુ આપણે છે બાપાના દર્શન કરાવીશું રાત્રે. તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો.
સખા નીતિ તુમ અનેક વિચાર મમ પન શરણાગત ભયો.
ચાલો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ.
પ્રભુ બચન હર્ષ હનુમાન શરણાગત વત્સલ ભગવાન શરણાગત વત્સલ ભગવાન.
બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.
શરણ.